આજે છે ફ્રેન્ડશિપ ડે અને આ દિવસે આપણે અનેક મિત્રતાની વાતો સાંભળીએ છીએ, પણ શું ક્યારે તમે સાંભળ્યું છે માનવ અને પક્ષીઓ વચ્ચેની મિત્રતા વિશે? Junagadh જિલ્લાના કેશોદમાં રહેતા હરસુખ ડોબરિયા અને તેમના પરિવારની દોસ્તી છે હજારો પક્ષીઓ સાથે. છેલ્લા 28 વર્ષથી હરસુખભાઈ દરરોજ સવાર અને સાંજે આકાશના પંખીડાઓને ભોજન કરાવે છે અને આ ભોજન માટે પક્ષીઓ પણ આવી જાય છે તેમના ઘરે. એક બે નહીં, 8થી 10 હજાર જેટલા પક્ષીઓ આવે છે. પોપટ, ચકલી, સુગરી, કબૂતર અને હોલા મિત્રતાનું એવું અનોખું બંધારણ જોવા પડે છે. ત્યારે આપને જણાવી દઈએ કે ફક્ત ખવડાવવાનું જ નહીં, પરંતુ ઓર્ગેનિક અનાજથી પક્ષીઓની તંદુરસ્તીનો પણ ખ્યાલ રાખે છે હરસુખભાઈ. જ્યારે દુનિયામાં પક્ષીઓની સંખ્યા ઘટી રહી છે, ત્યારે કેશોદના હરસુખભાઈ પક્ષી પ્રેમનું જીવંત ઉદાહરણ છે. આ મિત્રતા જ છે સાચી ફ્રેન્ડશિપ ડેની ઉજવણી.
અને જે આ પક્ષી આવે ને એને આ 28મું વર્ષ છે. મારે એક્સિડન્ટ થયું ને 2000ની સાલમાં, અને તે પછી મારો મિત્ર ડુંડા લઈને આવ્યો ને પોંક ખાવા માટે. પછી ડુંડા વધ્યા તે દોરીએ બાંધ્યા, તે બે પોપટ આવ્યા ને પાંચ આવ્યા ને 25 આવ્યા ને પછી વધતા ગયા. પછી અમે આજથી 28 વર્ષ પહેલાં 5000ના ડુંડા લીધા હતા. પછી વધતા ગયા, દર વર્ષે પોપટની સંખ્યા 1000 500 વધતી જાય, તો આજ 8થી 10 હજાર પોપટ આવે. એટલે દસક મણ ડુંડા રોજના બે ટાઈમ ત્રણ ટાઈમ બદલાવીએ, એટલે 7 મણ બાજરો થાય. હવે એ નોરતા સુધી આવશે. નોરતા પછી તો સીમમાં ખાવાનું થઈ જાય, એટલે પછી ઓછા આવે ને પછી અમે બંધ કરી દઈએ. પાછા 10 જૂને એને આમંત્રણ દઈએ, એટલે પાછા 15 જૂનેથી ચાલુ થઈ જાય, એટલે નોરતા સુધી આવે. અને આ રીતે કોઈનો ફંડ ફારો કંઈ લેતા નથી, અને લેવા આવે તો દેતાય નહીં.
કેવી મિત્રતા કેવી બંધાઈ ગઈ તમારા?
આપણે અમારે મિત્રતા એવી છે કે અમારે વિના એને હાલે નહીં ને એના વિના અમને હાલે નહીં, એવું બધું થઈ ગયું છે. અમારા જે બૈરાઓ છે એને પોપટ નો આવે તો ન મજા આવે. બધાય સવારમાં 5 વાગ્યામાં ડુંડા નાખી દે, એટલે 6 વાગ્યા પછી પોપટ આવે તો એને ખાવાનું તૈયાર જ હોય. બપોર પછી 5 વાગે આવે તો 4 વાગે ડુંડા નાખી દઈએ. પછી કામ બધું અમે મેલી દઈએ, પણ પક્ષી માટે કોઈ દી આવ્યા હોય ને ડુંડા નાખેલા ન હોય ને એવો અમારો રેકોર્ડ 28 વર્ષમાં છે નહીં, અને થવા દેવાનો નથી. અને પાછળ એ બધાય કામ કરે એમ જ છે.